હળવદ શહેરમાં બસ સ્ટેન્ડ રોડ પર ચાલી રહેલા કામ દરમિયાન કોન્ટ્રાક્ટરની બેદરકારીથી પાણીની લાઇનમાં ભંગાણ પડ્યું છે. એક તરફ લગ્નગાળામાં જનતા પાણી માટે વલખા મારી રહી છે, ત્યારે બીજી તરફ લાખો લીટર પીવાનું પાણી રોડ પર નદીઓની જેમ વહી રહ્યું છે. વારંવારની રજૂઆત છતાં તંત્ર મૌન સેવી રહ્યું છે, જેને પગલે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
મારું નામ નવનીતભાઈ છે. અહીંયા આ લગ્નગાળામાં અહીંયા ગટરો ઉભરાઈને રસ્તામાં તકલીફ પડે છે. સાધનો અવર જવર, આ બેન્ડ વાળા લગ્નમાં કેટલી બધી તકલીફ પડે છે. કોઈ મ્યુનિસિપાલિટી દ્વારા કોઈ હળવદમાં કોઈ જોવાઈ નહીં આવતું અહીંયા.
પાણીની બહુ તકલીફ થાય, આવા જવામાં તકલીફ પડે. આ લગ્નગાળો આ ન સારું લાગે આવું.
કેટલા સમયથી પાણી લીક?
આ તો હું 2-3 દિવસથી વારું.
નગરપાલિકાને શું કહેશો, પાણી લીકેજ થાય કેવી હાલાકી પડે?
નગરપાલિકાથી કરવાનું કરતા નથી ને આડું અવળું બધું કરે.
શું અપેક્ષા રાખો?
આવી રીતના બધું ન હોવું જોઈએ. કચરા બચરા જોવો ગામમાં કેટલા છે, ગામમાં શેરી નીકળો તમે, પાણી જ્યાં જોવો ત્યાં.
નામ ચૌહાણ યશ છે અને આ અહીં અત્યારે પાણી જે નીકળે છે એ છેલ્લા 2 દિવસથી ચાલુ છે. અત્યારે લગ્નગાળાની સિઝન હોવાથી અહીંયા માણાની અવર જવર વધારે હોય છે અને આ બેંકના કામ પૂરતું અમારે આવવાનું થાય તો આમ આવવા જવામાં પણ તકલીફ પડે છે. આ પાણીના લીધે બાઇક ચાલકને પણ ઘણી તકલીફ પડે છે અને ટ્રાફિકની સમસ્યા પણ અહીંયા ઊભી થાય છે અત્યારે. તો અત્યારે હું બેંકમાં આવ્યો હતો તો મારે અત્યારે છે એક પાણી હોરું પગ પલાળીને મારા કામ પૂરતું અહીંયા આવવું પડ્યું હતું એસબીઆઈ બેંકે. અને આ સમસ્યા ખાલી અહીંયા જ નહીં, હળવદમાં ઘણા બધા વિસ્તારમાં અત્યારે આ સમસ્યા જોવા મળે છે. તો આનો નગરપાલિકાને મારે વિનંતી છે કે અન્ય કામ પડતા મૂકીને પેલા આ પાણીની સમસ્યા દૂર કરવા મારી વિનંતી અને જલ્દથી જલ્દ આ સમસ્યા દૂર થાય એવી હું નગરપાલિકાને અપેક્ષા કરું છું.